એ પ્રભુ, આ લાલો પિક્ચર અત્યારે આવ્યું એવું પસા વર્ષ પહેલા આવ્યું હોત ને તો મારા લીવરના ફોદા ના ઉડી જોત. ભાઈબંધોની સંગત એવી મળી છે ને કે હવાર પડે ને થેલી સાલું, હોજે હુવા તો સુધી બધા બ્રશ કરે તાર કોલગેટ લગાવે, અને આર્યા શું કરે, કોલગેટ ની જગ્યાએ દારૂ સોપડીને બ્રશ કરે. બોલો શું કરવું આયાનું? મને એ લતે સડાયો તો. હાલો હરખા, લોઘજી બોલું. જો ભાઈ, આમાં તને ઈ કેવા ફોન કર્યો છે કે તમારે હારા ભલા પ્રસંગે મને બોલાવવો હોય તો બોલાવજો, બાકી થેલી વાળી વાતમાં હવે પછી મને ફોન ના કરતા.
ચમલ્યા લોઘજી, એવું તો શું છું લ્યા, એકદમ આમ બોલે છે? ડોશી હારે ઝઘડો છો કે શું?
હવે ના ભાઈ, આ ડોશી હારે ઝઘડો કોઈ નથી થયો. લાલો પિક્ચર જોઈને આવ્યો છું ને સુધરી ગયો ભાઈ, આમ તો સુધરી ગયો. મારે પોતરાને મેલવો છે જોવા, એ ઊંધી સંગતે સડી ગયો છે કરમ ભમરાળો.
શું કહો બા, એકલા એકલા શું બબડો હરા? મગજ બીજું સટકી નથી ગયું ને?
હવે મગજ નથી સટક્યું. કાલે ગયો તો થિયેટરમાં પિક્ચર જોવા, ઓલો લાલો પિક્ચર આવ્યું છે ને ઈ.
એ ભલા વધો ભલા, મોહણીયામાં લકડા જોવાની ઉંમરમાં તમે પિક્ચર જોવા જોશો, શરમ જેવું છે કે નહીં?
હવે કાળ મોઢા, ધાર્મિક પિક્ચર હતું.
હા તો ઠીક, બાકી તમારા બધા ભાઈબંધોની મને ખબર છે, મુન્ની બદનામ હુઈ ડાર્લિંગ તેરે લીએ, આવા જ પિક્ચર જોતા હોય છે પાછા. હોવે.
હવે આવું બધું મારી આગળ નહીં બોલવાનું, મારે હવે કોઈ ભાઈબંધ નથી. રેડી?
ત્રણે ત્રણ ભેગા મરી ગયા?
મર્યા નથી, મેં ભાઈબંધી તોડી નાખી છે.
જોવો બા, તમારા ગોંધિયા થાય ને એવા ત્રણ ઈ અને ચોથો મું શું રેડી, બીજું આગળ પાછળ કોઈ છે નહીં. એટલે જાતી જિંદગી આવા ડખા કરતા હારા ના લાગો તમે. આજે બોલાવો, થેલી લેતો આવું, બધા ભેગા બેહીને સમાધાન કરી નાખો.
અલ્યા ઈ બધી વાત જ આવા જે, અને હું શું કઉ છું ઈ વાંભળ.
હવે તમારે કોઈ નથી કેવું, હું સમજી ગયો. લાવો પચાસ રૂપિયા, તમને દેશી થેલી લાઈને આલુ રી.
અલ્યા પણ મેં તો બંધ કર્યું છે.
એનો મતલબ કે તમે મરી ગયા છો, લાશ તમારી ઘરમાં પડી છે અને આ તમારું ભૂત બોલે હેરું સો ટકા.
અલ્યા આવું ચમ બોલે છે?
હું જીવતો છું.
ઈ કોઈ દાડો બને જ નહીં. મારો બા લોઘજી જીવતે જીવ કોઈ દાડો દારૂ ના છોડે, હું કોઈ દાડો ના મોનું.
અલ્યા પણ હું જ્યારથી લાલો પિક્ચર જોઈને આવ્યો છું ને ત્યારથી મારું મન બદલાઈ ગયું છે હાવ.
હવે ચેવી ગોંડી વાત કરો છો, એમ થોડા કઈ બદલાતા હશે.
અલ્યા ખોટું બોલતો હોય તો મારા બાપની સોગન બસ, તું એ એકવાર જોતો હોય તું એ આખે આખો બદલાઈ જઈશ.
શું વાત કરો છો, એવું પિક્ચર છે?
અલ્યા તું એકવાર જોઈશ ને પછી ખબર પડશે. આ લે ટિકિટ ના પૈસા.
પોપકોર્ન ના કોણ હાલશે?
અલ્યા તું બદલાતો હોય ને તો પોપકોર્ન નું તો હું આખું ડાલું ખાલી કરાવું થિયેટરમાં. લે પૈસા.
હવે તમે આટલું કહો છો તો જોતો આવું, બીજું શું?
એ પ્રભુ, આ લાલો પિક્ચર જોઈ અને મારો પોતરો સુધરી જાય ને તો ભલે મારે ઘર વેચવું પડે, હું આના ઉપર એક પિક્ચર બનાવરાઈશ અને એનું ટાઇટલ રાખીશ, લાલો પિક્ચર જોઈ સુધરી ગયો માર બાલો.
હલો, અરે કીધું બાઇટિંગમાં તૂટી ફૂટી લાવજે. એટલે પાણી તો બોરનું ચાલશે. સારું તો આય ગાયો ગાઈડ. હા અલ્યા લાધા હેડ, આપડે લાલો પિક્ચર આવ્યું છે એ જોતા આવા. અલ્યા પણ ઓલો ભૂદરો થેલી લેવા ગયો છે. અલ્યા પેલા પિક્ચર જોતા આવા અને પાછા આવીને પીસા પસે. પણ એક કામ કરો ને, થોડું થોડું ટેકાઈને જ જા. હા ઈ રેડી. આમ તો લીટ કાઢેલા હોય તો પિક્ચર જોવાની મજા આવે. એને ફોન કર કે ચેટલે પહોંચ્યો. અલ્યા હાલ જ ફોન કર્યો તો દુકાને પડી કર લે હારો, હમણાં પહોંચો પહોંચો.
મંગાબુ છે પસ્થેલી? ના હો ભયા, હું તો સકેડી ભમ થઈ ગયો છું. ભૂદરો ચો ગયો? હવે ભૂદરાને તો સડી જાય છે, આપડા ભેગા બેહવાની એની તાકાત નહીં. હારું હેડ હું ઘરે જઉં. અલ્યા પણ તારે પિક્ચર જોવા નતું જવાનું? હવે પૈસા ચો હશે? હતું એનું તો પી ગયા. મફતમાં કોણ મારો બા જોવા દે પિક્ચર? હારું લે હેડ, હવે મારે ઘરે જવાનું છે રેગણા લઈ, નકા માર ભાઈ શાક શેનું બનાવશે? હારું તું જા, હું એ જઉં ઘરે. માર બાન ભોંગળે લઈને જવું પડશે. લાલો પિક્ચર તો કાલે જોશે, દારૂ ચાર પીશે. ધરતી કેમ હલે છે?
હા.
હલો લોંગજીબા, અરે તમારો પુત્ર અહીં શેરીમાં ગાળ્યા ગાઢેરો દારૂ પીને, એને અહીંથી લઈ જાઓ, નકા ટોટિયા ભાજીને પાર્સલ કરશે પ્રો.
કેવાય છે ને કે કૂતરાની પૂંછડી વાંકી વાંકી, એના ઉપર દોઢ કલાક ખંડો રાખો ને, જેવો ખંડો લો ને પાછું ફેડલું વળી જાય. આખું ગોમ સુધરે, બાકી મારો બાલો ના સુધરે હો ભાઈ.
લાખોમાં લૂંટાયેલો માણસ હો હાટું રોવા ના બે, ખાલી વીસ રૂપિયાની ગોટ કરવી પડે, હોજ પડે એટલે થેલી પીવા.
ઓહો હો હો હો, આયા એમ ને લાલો પિક્ચર જોઈને.
હવે બા એક નંબર પિક્ચર હતું.
ઓહ કાળ મોઢો, ખોટું બોલવામાં પાછો નથી પડતો. હે બટ્ટી, આમ લાલો પિક્ચર જોઈને શું શીખ મળી તમને?
શીખ તો એક નંબર મળી, મજા આવી ગઈ શીખ વાપરી.
ઓલો ચોરી કરવા વાળો સીન જોયો તો?
ઈ સીનમાં તો મજા આવી ગઈ ને, મને એમ થાય છે કે હું ચોરી કરવાનું ચાલુ કરી ગયું.
હારું તું જા હવે આરામ કરી, હું તારા હાટું મળસા વાટું.
હારું હેડો. અને હું એમ કહું છું કે કાલે આલજો પૈસા, પિક્ચર જોવા જાવ બીજી વાર. મોજ પડી ગઈ, મોજ પડી ગઈ.
વાહ મળદ વાહ, આરે કોઈ દાડો ના સુધરે. પણ લાલા પિક્ચરમાં જે ઓલો ભેત હોહરો હીરો નીકળે છે ને, માર ડોશી જીવતી હોત ને તો ઢાબા હોહરું શેરું કરી અને મોએ હોહરો નીકળો. પણ એ તો બાપડી ઉપર જાતી રહી છે. વાદળા હોહરો તો શેરા છે એમ કરવા. પિક્ચર જોઈને તો મજા આવી ગઈ, પણ આવા મારા પુત્ર જેવા કોઈ દાડ ના સુધરે. કાઠું મારું હારું.